યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી, જય શ્રી ત્રિકમજી બાપુ. આજના આ આધુનિક યુગમાં આપણી પ્રાચીન પરંપરાને જાળવી રાખવા માટે આપણા સમાજની દીકરીઓ ખરેખર ભગવતી અંબાના પ્રાચીન ગરબાઓથી માતાનું પૂજન અર્ચન કરે તે હેતુથી સંસ્કારની સરવાણીઓ તેવામાં વહેતી રહે તેવા ઉમદા આશય સાથે શ્રી તળપદ બરડાઈ બ્રહ્મ સમાજ પોરબંદર તરફથી નવરાત્રિ મહોત્સવનું આયોજન છેલ્લા 54 વર્ષથી થઈ રહ્યું છે. આ વર્ષે 55મા વર્ષે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે આપ સૌ પણ નવરાત્રિ મહોત્સવ 2025માં સહપરિવાર હાજર રહી આપણા સમાજની નાની નાની દીકરીઓનો ઉત્સાહ વધારો અને આપના સમયનું દાન કરો. આપનું આગમન જ અમારા માટે ઉત્સાહવર્ધક હોય. આયોજક સમિતિ તરફથી આપ સૌને પધારવા હૃદયપૂર્વક આમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ 22/9/2025થી તારીખ 2/10/2025 સુધી અને સમય છે સાંજે 8 વાગ્યાનો. સ્થળ છે આપણી સ્વજ્ઞાતિ ભવન, કોળીવાડ, પોરબંદર. તો આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે આપ પણ આવો અને આપના પરિવારને પણ લેતા આવશો. હું તો આવવાનો જ છું, પણ આપ પણ પધારજો.